ભૂરી રિહાણી છે. આ ભૂરીએ ટીવી નું વેન કર્યું છે. લ્યો, શું કરવાનું? ટીવી ના શોરૂમ વાળાને ફોન કરું થાય. હવે નંબર ક્યાંકથી ગોતું? આમાં હતા લગભગ છે, ઓલા ભગાઈ આપ્યા હતા ખરા. ટીવી એક લઈ લો હપ્તે, બીજું શું હોય. હા હાલો, એ આપણે ટીવી ના શોરૂમ વાળા બોલો છો?
હા બોલો. હા બોલો ને સાહેબ, પણ અત્યારે થોડોક બહાર હું, સાંજે ફોન કરો ને.
એમ નહીં, તમે ભલે ને બારે હોય, પણ અમે તો બારે તો અમે છે ભલા માણા, પણ એમ નહીં, ટીવી ના શોરૂમ વાળાનો નંબર છે ને, એમ મેં આ ચેક તો કરવો પડે ને, એમ રોંગ નંબર નથી લાગી ગયો ને, નકર કોક આપણને ઠાલા ઠપકો દે એમ.
હા હા.
એમ નહીં, આ ટીવી નો શોરૂમ તમારો જ છે
ના ના, નોકરી કરવું સાહેબ.
તો એના માલિક તમે નથી એમ ને? એમ નહીં, તો તમે એના માલિક નથી તો તો પછી તમે બધે તમારો નંબર શું કામ આપો છો એમ કહું છું. એના માલિકનો નંબર અપાય ને, અમારે શું કરવાનું હવે?
અરે એ તો બીજા હે, બોલો ને.
તમે તમને શું કેવું મારે એમ કહું છું. અમારે ટીવી લેવું છે, લ્યો.
ભીમસીભાઈ છે.
અમારા અહીં ઘરમાં બૈરા વેન કરીને બેઠા હોય, ટીવી લેવું કે ન લેવું? પણ પણ મારે ટીવી લેવું છે ભાઈ.
હા હા બોલો ને, કેટલા ઇંચ જોતું છે?
કેટલા ઇંચના ટીવી છે તમારી પાસે?
આપણી પાસે એકવીસ ઇંચથી લઈને પચાસ સાઠ ઇંચ લગીનું છે.
ઠીક, પચાસ સાઠ ઇંચના, એથી મોટા નહીં એમને? પણ એવડા મોટા ટીવી તમે રાખો છો?
હા હા.
એમને એવડા મોટા ટીવી તમે રાખતા હોય તો એવડા મોટા ટીવી નો માણા શું કરતા છે? નનકું ટીવી હોય તો એટલું જ દેખાય, મોટું હોય તો એટલું જ દેખાય. એવડા મોટા ટીવી તમે ભલામણ પૈસા પાસે એવડા મોટા થતા હોય ને, એવડા મોટા ટીવી નું શું કરતા છે બધા?
અરે તમારે એ જોવા માટે હોય ને, માણસો જોવા હાટું જ લેતા હોય.
મારે ખાલી ટીવી જ લેવું છે હો.
હા તો ટીવીની જ વાત થાય સાહેબ.
એ હા, તો મારે લેવું હોય તો કેવડું લેવાય?
એ તમારા ઘરની ઉપર આધાર છે, તમારે કેટલી જગ્યા ખાલી છે, શું છે.
મારે આખું ઘર ખાલી જ છે, બધી દિવાલ ખાલી છે, સીધી શર્ટ.
તો તમારે ઓલું મોટું લઈ લેવાય, પ્રોજેક્ટર જેવું.
એમને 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 ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો શોરૂમ ભાઈ વાળા ભાઈ તમે ઉભા રહ્યો. એ પ્રોજેક્ટ નું કેમ કયો છો તમે? પ્રોજેક્ટ નું મારે ભાઈ પ્રોજેક્ટ નહીં, ટીવી લેવું છે, ટીવી દિવાલમાં ચોંટાડવાનું, ટીવી ટીવી.
જોઈએ કે રોકડે જોઈએ છે?
લે આ લે, તમે હપ્તે ટીવી આપો છો એમ ને? પછી બહુ કોઈનો વિશ્વાસ ન કરતા હો ભાઈ, કારણ કે હપ્તે બપ્તે દેવામાં જો અત્યારે માણા હપ્તા ભરતા નથી ને પછી તમે હલવાઈ જાવ એવું કરતા નહીં.
બજાજનું કાર્ડ હોવું જોઈએ.
ના, કાર્ડ તો મારી પાસે એકય નથી, એકય બેંકુ બેંકુના કાર્ડ કાંઈ નહીં, ખાલી રેશન કાર્ડ છે. આપશો? કૂપન કૂપન ઘઉં ચોખાનું.
એમાં એમાં ન મળે છે.
તો પાન કાર્ડ છે એમ તો બનાવ્યું તો હમણાં.
એ ના ના, એમાં નો.
ના, આધાર કાર્ડ છે, આધાર કાર્ડ છે.
હા એમાં એમાં થઈ જાય.
એમને આધાર કાર્ડ માંથી લોન થઈ ગઈ છે તો મેં હજી આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યું હો. મારી ઉંમર અત્યારે પચાસ વર્ષની થઈ, થોડીક વધારે હોય તો ના નહીં. હું પાંચ વર્ષનો હતો ને ત્યારે મારા બાપા અને મારા બાઈએ ભેગા રહીને બનાવ્યું હતું. હજી આવડો જ ફોટો છે અંદર, હું નનકો હતો ને પાંચ વર્ષનો, એ જ હજી અપડેટ નથી કરાવ્યું એમ હાલશે ને એમ?
હા લોન થઈ જાય.
એમાં લોનમાં પછી વ્યાજ આવે કે ન આવે?
એ તો સાહેબ તમે પછી કેવડો હપ્તો રાખો એના ઉપર આધાર.
તો મારે અમારે ટીવી લેવું છે, ટીવી ટીવી હું ટીવી ની વાત કરું છું, પછી તમે પાછા ગોટે ચડાવી દો છો. ટીવી લેવું, ટીવી ટીવી આ ઓલું દેખાય ને બધું, સૈયારા બૈયારા ફિલ્મ આવે ને, રામાયણ મહાભારત બધું આવે ને, આ ટીવી ટીવી લેવું છે, ટીવી.
અરે બધું છે, તમે જે માગો એ છે, બરાબર.
ઓલું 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 કયું કહેવાય ટીવી આવે, ઓલું દિવાલમાં ચોટી જાય, ઓલું જૂનું નહીં, વાહે ગેબો આવે એવું નહીં હો. ના ના, એ ગેબો આવે એવું નહીં, જૂનવાણી ટીવી નથી લેવું, મોટો જબર આવે વાહે ગેબો લાવે, હાવ લાગે ઠોઠા જેવું લાગે ઈ નહીં. મારે પાતળું ટીવી લેવું છે, પાતળું. એવું ગેબા વાળું ટીવી તમારે પૂરી ક્યાંક તું જારા કરવા તો ઉપાડી ન હગે.
અરે સાહેબ, એવા ટીવી મળતાય નથી, દિવાલ વાળા જ છે.
એ દિવાલમાં ચોટી જાય ને એવું ટીવી લેવું છે આપણે. પ્લેન દિવાલ હોય ને એમાં ચોટી જાય ને એવું ટીવી લેવું છે આપણે એમ. આખું ઘર મારે ખાલી જ છે.
આપા ટીવી ની જ વાત છે સાહેબ, તમે ઘડી ઘડી એક ને એક વાત રિપીટ ન કરો.
હા હા, મારે દિવાલમાં જ લગાડવું છે ને, દિવાલમાં જ લગાડવું છે ભાઈ, દિવાલમાં જ લગાડવું છે.
હા તો ન્યા જ મળશે. એક કામ કરો, તમે શોરૂમે જાઓ અને જોઈ લ્યો, ન્યા એમ કહેજો કે ઓલા પોપટભાઈ મોકલા હે.
એમને ઈ ઈ ઈ પોપટ પોપટ બોપટ કોણ છે? પોપટ બોપટ કોણ છે? એ પોપટ બોપટ ને આપણે નથી ઓળખતા હો ભાઈ. એવી ખોટી કોઈની ઓળખાણ બોળખાણ આપણે ન દઈ. તમારું કઈ કદાચ, તમારું નામ શું છે? આપણે તમારું કઈ, બાકી આપણે ખોટા પોપટ બોપટ નું કોઈનું કઈ ન કઈ.
પોપટભાઈ, મારું નામ પોપટભાઈ.
ઠીક, તમારું નામ જ પોપટભાઈ છે. ઠીક, તમારું નામ દઈ એટલે ટીવી આપી દઈશ એમ ને? એમ નહીં, તમારું નામ દઈ તો ટીવી આપી દઈશે, તો પછી પૈસા દેવાના કે નહીં દેવાના? તમારું નામ દીધે ટીવી આપી દે તો દેવાના કે નહીં એમ? પાછો અમારો પોપટ થઈ જાય તો ન મજા આવે.
આ મોટા ભાઈ, તમે ન્યા જાઓ, ફોન મૂકો.
હા હા, મૂકો, બીજું શું હોય, મૂકો મૂકો. તો તમારે હવે પછી વાત કરવાની તમને નો મેળે આવતું હોય મૂકો. અમારે તો ટીવી જ લેવું છે, અમે તો ગમે ત્યાં લઈ લઈશું. અમારે ભૂરીએ વેન કર્યું જો, અમે ગમે ત્યાં લઈ લો, અમે ધંધો કેવડો મોટો લઈને બેઠા જો, અમે ગમે ત્યાં ટીવી લઈ લઈશું, અમારે ગમે ત્યાંથી ટીવી જ લેવું છે ને. મારા દીકરાએ ફોન મૂકી દીધો, લ્યો કાંઈ વાંધો નહીં, હાલો આપણે બીજો બકરો ગોતી.